નમસ્કાર મિત્રો, હું મોહન ગઢવી ગુજરાતી દુનિયા યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, ગુજરાતમાં ચોમાસું બેસી ગયા બાદ હવે ખેડૂતો સારા વરસાદની રાહ જોઈ રહ્યા છે. જો કે ચોમાસું બેસી ગયા બાદ પરિબળો સાનુકૂળ ન હોવાના કારણે ચોમાસા ધરીને બ્રેક લાગી ગઈ હતી, પણ ફરી એક વખત અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં પરિબળો સાનુકૂળ હોવાના કારણે આગામી 24 કલાકમાં ચોમાસાની ગતિવિધિને વેગ મળી શકે છે. તો આગામી 24 કલાક દરમિયાન ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે, કયા કયા જિલ્લાઓમાં વરસાદની શક્યતાઓ રહેશે, આગામી 2-3 દિવસોમાં ગુજરાતમાં કેવી રીતનો વરસાદ થઈ શકે છે અને સૌથી મહત્વપૂર્ણ પ્રશ્ન કે ગુજરાતમાં કેટલા તબક્કામાં વાવણી થશે, તો આવા તમામ પ્રશ્નો ઉપર આજના આ વિડીયોમાં આપણે ખૂબ જ વિસ્તારપૂર્વક વાત કરવાની છે. માટે આ વિડીયોને છેલ્લે સુધી જોવા તેમજ લાઇક અને શેર કરવા ખાસ વિનંતી. તો મિત્રો, હવે અરબી સમુદ્રમાં લો પ્રેશર સિસ્ટમ બનતા, બંગાળના ઉપસાગરમાં લોકેશન બનતા હવે ધીમે ધીમે દક્ષિણ પશ્ચિમ ચોમાસું સક્રિય થશે. આજથી આગામી 19 જૂનમાં અરબી સમુદ્રમાં લો પ્રેશર સિસ્ટમ બનશે, બંગાળના ઉપસાગરમાં પણ લો પ્રેશર સિસ્ટમ બનશે અને આજથી કરી અને આગામી 12 જૂન સુધીમાં ભારે આંચકાનો પવન ફૂંકાશે. દક્ષિણ ગોળાર્ધમાંથી, પૂર્વ આફ્રિકામાંથી, અરબ સાગર ઉપરથી તેજ પવન ફૂંકાશે અને આગામી 24 કલાકમાં પવનની ગતિ ખૂબ જ વધશે. આની સાથે 20 જૂનમાં અરબ સમુદ્રમાં વેલમાર્ક લો પ્રેશર બાદ ડીપ ડિપ્રેશન બનશે. બંગાળના ઉપસાગરમાં પણ ડીપ ડિપ્રેશન સિસ્ટમ બનશે, જેનો ભેજ મધ્યપ્રદેશ સુધી પહોંચશે અને અરબ સાગરનો ભેજ પણ પહોંચશે. દેશના પશ્ચિમ કિનારા ઉપર ભારે વરસાદી સિસ્ટમ બનશે. મુંબઈ, મહારાષ્ટ્રમાં ભારે વરસાદ થશે. આગામી 28 જૂન સુધીમાં ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં સારા વરસાદ થવાની શક્યતાઓ રહેલી છે અને કોઈ કોઈ ભાગોમાં તો મિત્રો અતિ ભારે વરસાદ થવાની પણ શક્યતાઓ રહેશે. આની સાથે 20થી કરી અને 28 જૂનના સેશનમાં ગુજરાતમાં સારો વરસાદ થશે. 20થી 28 જૂનમાં વાવણી લાયક વરસાદ થશે. કોઈ કોઈ ભાગોમાં ભારે વરસાદ થશે. અમુક વિસ્તારોમાં અતિ ભારે વરસાદની પણ શક્યતાઓ દેખાઈ રહી છે. હવે આજથી મિત્રો અલનીનોની અસર નહીં રહે. દક્ષિણ પશ્ચિમ અરબ સાગરમાં સાનુકૂળતા વધશે. હિન્દ મહાસાગરમાં પણ સ્થિતિ સાનુકૂળ બનશે અને હવે જે છે એ લા નીનાની અસર થશે ત્યારે વેપાર વાયુનું જોર વધશે. સૌરાષ્ટ્રમાં મિત્રો આગામી 19 જૂનથી છૂટો છવાયો વરસાદ ચાલુ થાય તેવી ધારણા છે અને તારીખ 24થી 30ની જૂનમાં સમગ્ર સૌરાષ્ટ્રમાં વાવણી લાયક વરસાદ પડવાની સંભાવનાઓ રહેલી છે. આ સમયગાળા દરમિયાન નદી નાળાઓ છલકાઈ જાય એવી પણ શક્યતાઓ દેખાઈ રહી છે. આગામી 21 જૂનથી આદ્રા નક્ષત્ર બેસી રહ્યું છે અને તે 5મી જુલાઈ સુધી ચાલુ રહેવાનું છે, જેનું વાહન મોર છે. આના કારણે પાણી સારા થાય તેવી શક્યતાઓ છે. આ વર્ષે ચોમાસામાં 3 તબક્કામાં વાવણી થવાની સંભાવનાઓ છે. પહેલા તબક્કામાં અમરેલી જિલ્લામાં વાવણી થવાની શક્યતાઓ રહેશે. અત્યારે છૂટો છવાયો વરસાદ પડી રહ્યો છે, જે હજી પણ એક અઠવાડિયા બાદ જોર પકડશે એવી શક્યતા છે. આવતીકાલના વરસાદ વિશેની વાત કરીએ તો આવતીકાલે મિત્રો અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલી તથા સૌરાષ્ટ્રના અમરેલી, ભાવનગર, બોટાદ, જુનાગઢ, ગીર સોમનાથ, દીવ જિલ્લામાં છૂટો છવાયો છૂટો છવાયો વરસાદ, હળવો મધ્યમ વરસાદ થવાની સંભાવનાઓ રહેલી છે. એના પછી 19 તારીખના વરસાદની વાત કરવામાં આવે તો 19 તારીખના રોજ ખેડા, આણંદ, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ડાંગ, નવસારી, વલસાડ, તાપી અને દમણ, દાદરાનગર હવેલી તથા સૌરાષ્ટ્રના અમરેલી, ભાવનગર, બોટાદ, જૂનાગઢ, ગીર સોમનાથ અને દીવમાં સામાન્યથી હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. 20 તારીખની વાત કરવામાં આવે તો 20 તારીખના રોજ ખેડા, આણંદ, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલી તથા સૌરાષ્ટ્રના અમરેલી, ભાવનગર, જૂનાગઢ, ગીર સોમનાથ, દીવમાં સામાન્ય હળવાથી મધ્યમ વરસાદ થવાની સંભાવના રહેશે. એના પછી મિત્રો, 21 તારીખે જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં છૂટાછવાયા વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડવાની શક્યતાઓ રહેલી છે. આની સાથે વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, ડાંગ, નવસારી, વલસાડ, તાપી અને દમણ, દાદરાનગર હવેલીમાં પણ ગાજવીજ સાથે હળવા મધ્યમ વરસાદ પડવાની શક્યતા દેખાઈ રહી છે. આ સાથે હવામાન વિભાગ દ્વારા વર્ષનું ચોમાસું કેવું રહેશે તે પણ જણાવવામાં આવ્યું છે, જેમાં જણાવવામાં આવ્યું છે કે આ વખતે ચોમાસું સમય કરતાં વહેલું ચાલ્યું છે, જેમાં આંદમાન નિકોબાર ટાપુ, કેરળ અને મહારાષ્ટ્રમાં પણ ચોમાસું વહેલું આવ્યું છે, જેના કારણે આપણા ગુજરાતમાં પણ ચોમાસાનું આગમન વહેલું થયું છે. હવામાન વિભાગ તથા હવામાન જાણકારોએ 11મી જૂનના રોજ ચોમાસું વિવિધ રીતે ગુજરાતમાં બેસી ગયું છે તેવી જાહેરાત કરી હતી. આ સાથે જણાવવામાં આવ્યું છે કે ચોમાસું જેમ જ બેઠું કે તરત જ નિષ્ક્રિય થઈ ગયું છે. આનાથી પહેલાં પણ ઘણીવાર ઘણા વર્ષો દરમિયાન આવું બન્યું છે. ગુજરાતમાં ચોમાસું આવે અને આવતાની સાથે જ નિષ્ક્રિય થઈ જાય, તેને મિત્રો કહેવામાં આવે છે મોન્સૂન બ્રેકની સ્થિતિ. હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે કે હાલમાં જ્યાં પણ વાદળછાયું વાતાવરણ નહીં રહે ત્યાં 36થી 39, 40 ડિગ્રી તાપમાન જોવા મળી શકે છે અને આવા વિસ્તારમાં પશ્ચિમના પવનો ફૂંકાશે. પવનની સ્પીડ 35થી 40 કિલોમીટર પ્રતિ કલાકની રહી શકે છે. હાલમાં મિત્રો, જે આપણને ઉકળાટ, બફારો અને ગરમીનો અનુભવ થઈ રહ્યો છે એ હજી પણ આગામી 3-4 દિવસો સુધી યથાવત રહેશે. હવામાન વિભાગ અનુસાર જો આપણે વરસાદની વાત કરીએ તો ગુજરાતમાં છેલ્લા 4થી 5 દિવસથી દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિવિધ જિલ્લાઓમાં છૂટો છવાયો વરસાદ ચાલુ છે. આ સાથે અનેક જિલ્લાઓમાં વાવણી લાયક વરસાદ પડ્યા હોય એવા પણ સમાચાર છે, પરંતુ આવા વિસ્તારો જે છે એ ગુજરાતમાં આજની તારીખમાં ખૂબ જ ઓછા છે. આની સાથે મિત્રો, હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે કે આગામી 20 જૂન સુધી હજી પણ રાજ્યના કોઈ પણ વિસ્તારોમાં સાર્વત્રિક વરસાદની શક્યતાઓ નથી દેખાતી. રાજ્યમાં છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદ તો થવાનું ચાલુ રહેશે, પણ આગામી 18થી 20 જૂનની આસપાસ ફરીથી ચોમાસું સક્રિય થશે. આ દરમિયાન બંગાળની ખાડીમાં નવો કરંટ આવી શકે છે અને 18 અથવા તો 20 જૂનથી ફરીથી ચોમાસું સક્રિય થાય તેવી શક્યતાઓ હાલમાં જણાઈ રહી છે. આગળ જણાવવામાં આવ્યું છે કે દક્ષિણ ગુજરાતના ભાગો અને સૌરાષ્ટ્રના ભાગોમાં છૂટો છવાયો જે વરસાદ હમણાં થઈ રહ્યો છે એ આગામી દિવસો દરમિયાન પણ ચાલુ રહી શકે છે અને 18થી કરીને 20, 21 અથવા 22માં ફરીથી નૈઋત્યનું ચોમાસું સક્રિય થશે. ચોમાસું ફરીથી આગળ વધશે. આ ચોમાસું હાલમાં નિષ્ક્રિય થઈ ગયું છે, પણ મિત્રો, આપણને હમણાં કાંઈ ડરવાની જરૂર નથી. આ વર્ષે ચોમાસું સારું રહેવાનું છે.
એટલે કે ખેડૂતોને કોઈ ચિંતા કરવાની જરૂર નથી. ચોમાસાને અસર કરતા લાંબા ગાળાના પરિબળો હોય છે, એમાં મુખ્યત્વે બે પરિબળો વધુ ભાગ ભજવે છે. જેમાં એક પરિબળ તો છે લા નીના અને અલનીનો, અને બીજું પરિબળ છે આઈઓડી, ઇન્ડિયન ઓશન ડાયોપોલ. લાંબા ગાળાના અભ્યાસ મુજબ આ પરિબળો છે અને આ પરિબળો ચોમાસાની શરૂઆતમાં તટસ્થ છે. પરંતુ મિત્રો, જેમ જ જુલાઈ મહિનો આવશે તેમ જ લા નીના જે છે એ ચોમાસા દરમિયાન આગળ વધવાની સ્થિતિમાં છે અને 2024ના આ ચોમાસાને લા નીના પરિબળ જે છે એ પૂરેપૂરો ટેકો આપશે. બીજો પરિબળ આઈઓડી ચોમાસા દરમિયાન તટસ્થથી થોડો ઝુકાવ પોઝિટિવ તરફ રહેશે અને આ જે પરિસ્થિતિ છે એ પણ સારા ચોમાસો થવાનો સંકેત આપે છે. ત્રીજું એક પરિબળ મિત્રો એમજેઓ પણ છે, જે પોતાનું એક ચક્ર 30થી 60 દિવસોમાં પૂરું કરે છે. અત્યારે આ હિન્દ મહાસાગર ઉપર એક્ટિવ નથી, પણ આગળના મહિનાઓ દરમિયાન એની સક્રિયતા વધી જશે. આ બધા પરિબળોના તારણ મુજબ ગુજરાતમાં એની સરેરાશ સામે 110% સુધીનો વરસાદ પડી શકે છે. જૂન મહિનાની વાત કરવામાં આવે તો જૂન મહિનામાં સામાન્ય કરતાં ઓછો વરસાદ છે. એના પછી જુલાઈ મહિનામાં સામાન્ય કરતાં વધારે વરસાદ પડવાની શક્યતા રહેશે. ઓગસ્ટ મહિનામાં સામાન્ય વરસાદ પડવાની શક્યતા રહેશે અને સપ્ટેમ્બરમાં સામાન્યથી વધુ વરસાદ પડી શકે છે. તો મિત્રો, આ છે આજથી કરીને આગામી 21 તારીખ સુધીના વાતાવરણની વાત. મિત્રો, આ વિડીયોમાં આપેલી જાણકારી તમને કેવી લાગી છે અમને નીચે કમેન્ટ સેક્શનમાં લખીને જણાવવા ખાસ વિનંતી. જો વીડિયો તમને પસંદ આવ્યો છે તો આ વિડીયોને ખાલી તમારા સુધી સીમિત ન રાખતા તમારા મિત્રો સાથે, પરિજનો સાથે વોટ્સઅપ ઉપર, ફેસબુક ઉપર, યુટ્યુબ ઉપર જેટલો બની શકે વધારેમાં વધારે આ વિડીયોને શેર જરૂર કરજો. તો આજના વિડીયોમાં આટલું જ. હવે આપણે મળીશું ફરીવાર એક નવા વીડિયો સાથે. ધન્યવાદ.
મિત્રો, તમારા માટે એક સારા વિષય ઉપર વીડિયો બનાવવામાં અમને ઘણો જ સમય લાગી જાય છે, માટે આ વિડીયોના બદલે અમે તમારા પાસેથી એક લાઈક અને એક શેરની આશા જરૂર રાખીએ છીએ, કારણ કે તમારી એક લાઈક અને એક શેર અમને આવા જ જાણકારીસભર વીડિયો બનાવવાની પ્રેરણા આપે છે. માટે જો આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક કરીને તમારા મિત્રો અને પરિજનો સાથે શેર કરવા ખાસ વિનંતી. અને જો તમે અમારા આ gujarati duniya નામના યુટ્યુબ ચેનલ ઉપર પહેલીવાર આવ્યા છો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. સબસ્ક્રાઈબ કર્યા બાદ બાજુમાં જે બેલ આઇકન, જે ઘંટડીનું નિશાન આવે એને દબાવી નાખજો, જેનાથી અમારા દરેક વિડીયોની જાણકારી તમને નોટિફિકેશનના માધ્યમથી મળતી રહે. આખો વીડિયો જોવા બદલ આભાર. હવે આપણે મળીશું એક આવા જ નવા જાણકારીસભર વિડીયોમાં. ધન્યવાદ.